પ્રશ્ન નંબર 1. ભારતના કયા રાજ્યમાં દેડકાની પૂજા કરવામાં આવે છે? અ ઉત્તર પ્રદેશ, બી કેરળ, સી બિહાર, ડી રાજસ્થાન. સાચો જવાબ છે અ ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 2. લઠ્ઠમાર હોળી ક્યાં રમાય છે? અ મથુરા, બી વૃંદાવન, સી અયોધ્યા, ડી અમૃતસર. સાચો જવાબ છે અ મથુરા. પ્રશ્ન નંબર 3. સિમ કાર્ડનો એક ખૂણો કેમ કપાયેલો હોય છે? અ સરળતાથી ઓળખી શકાય, બી એમનમ, સી સ્ટાઇલ માટે, ડી સરકારી નિયમોને અનુસરીને. સાચો જવાબ છે અ સરળતાથી ઓળખી શકાય. પ્રશ્ન નંબર 4. ભારતનો રાષ્ટ્રીય રંગ કયો છે? અ લાલ, બી પીળો, સી વાદળી, ડી કેસરી. સાચો જવાબ છે ડી કેસરી. પ્રશ્ન નંબર 5. કયા પ્રાણીનું દૂધ પીધા પછી માણસો બેભાન થઈ જાય છે? અ ગધેડો, બી હાથી, સી ઊંટ, ડી સિંહણ. સાચો જવાબ છે બી હાથી. પ્રશ્ન નંબર 6. પારલે જી બિસ્કિટ પર આ છોકરી કોણ છે? અ પ્રિયંકા ચોપરા, બી માધુરી દીક્ષિત, સી નીરુ દેશપાંડે, ડી કલ્પના ચાવલા. સાચો જવાબ છે સી નીરુ દેશપાંડે. પ્રશ્ન નંબર 7. મનુષ્યની ઉત્પત્તિ સૌપ્રથમ કયા દેશમાં થઈ હતી? અ Russia, B Japan, C Africa, D America.
સાચો જવાબ છે સી આફ્રિકા. પ્રશ્ન નંબર 8. કયા દેશની સરકાર બાળક પેદા કરવા પર ઇનામ આપે છે? અ ચીન, બી ભારત, સી જાપાન, ડી સિંગાપુર. સાચો જવાબ છે ડી સિંગાપુર. પ્રશ્ન નંબર 9. કયા દેશમાં દારૂ પીવા માટે લાયસન્સ લેવું પડે છે? અ ભારતમાં, બી દુબઈમાં, સી પાકિસ્તાનમાં, ડી સ્પેનમાં. સાચો જવાબ છે બી દુબઈમાં. પ્રશ્ન નંબર 10. હરિદ્વાર કઈ નદીના કિનારે આવેલું છે? અ ગંગા નદી, બી ચંબલ નદી, સી કૃષ્ણા નદી, ડી યમુના નદી. સાચો જવાબ છે અ ગંગા નદી. પ્રશ્ન નંબર 11. મહેન્દ્રસિંહ ધોની કઈ રમત સાથે સંબંધિત છે? અ hockey, B tennis, C cricket, D football. સાચો જવાબ છે સી ક્રિકેટ. પ્રશ્ન નંબર 12. વિધવા સ્ત્રીઓ માટે બીજી વખત લગ્ન કરવાનો કાયદો ક્યારે બનાવવામાં આવ્યો હતો? અ 1856માં, બી 1947માં, સી 1950માં, ડી 1956માં. સાચો જવાબ છે અ 1856માં. પ્રશ્ન નંબર 13. એમ્બ્યુલન્સ સૌપ્રથમ કયા દેશમાં શરૂ કરવામાં આવી હતી? અ ફ્રાન્સ, બી યુરોપ, સી ભારત, ડી અમેરિકા.
સાચો જવાબ છે બી યુરોપ. પ્રશ્ન નંબર 14. કયા પ્રાણીને સમુદ્રનો રાજા માનવામાં આવે છે? અ દેડકાને, બી માછલી, સી કાચબો, ડી મગર. સાચો જવાબ છે ડી મગર. પ્રશ્ન નંબર 15. માખીના મોંમાં કેટલા દાંત હોય છે? અ બે દાંત, ચાર દાંત, સી આઠ દાંત, ડી એક પણ દાંત નથી. સાચો જવાબ છે ડી એક પણ દાંત નથી. પ્રશ્ન નંબર 16. ભારતની સૌથી સ્વચ્છ નદી ક્યાં આવેલી છે? અ ગોવા, બી કેરળ, સી મેઘાલય, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે સી મેઘાલય. પ્રશ્ન નંબર 17. હાથીનું બચ્ચું તેની માતાનું દૂધ કેટલા વર્ષ સુધી પીવે છે? અ 2 વર્ષ, બી 4 વર્ષ, સી 6 વર્ષ, ડી 5 વર્ષ. સાચો જવાબ છે ડી 5 વર્ષ. પ્રશ્ન નંબર 18. કયા દેશમાં ભગવા રંગના કપડાં પહેરવા બદલ જેલમાં ધકેલી દેવામાં આવે છે? અ ચીન, બી પાકિસ્તાન, સી સાઉદી અરેબિયા, ડી અફઘાનિસ્તાન. સાચો જવાબ છે બી પાકિસ્તાન. પ્રશ્ન નંબર 19. કોહિનૂર હીરા કયા દેશ પાસે છે? અ ચીન, બી ભારત, સી બ્રિટન, ડી અમેરિકા. સાચો જવાબ છે સી બ્રિટન. પ્રશ્ન નંબર 20. બાબરે ભારત પર કેટલી વાર હુમલો કર્યો હતો? અ ચાર વખત, બી પાંચ વખત, સી આઠ વખત, ડી સાત વખત.
સાચો જવાબ છે બી 5 વખત. પ્રશ્ન નંબર 21. કયું ફળ ફ્રીઝમાં રાખવાથી ઝેર થઈ જાય છે? અ કેરી, બી પપૈયા, સી તરબૂચ, ડી નાળિયેર. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.